મારું નામ છે દેવ્યાની બાઝાલા અ અત્યારે હાલમાં તો હું 4 થી 5 કલાક પ્રેક્ટિસ કરું છું અને અત્યારે મારી મેઈન ઇવેન્ટ છે 400 મીટર અને મે 400 સ્ટાર્ટ કરી અને દોઢ વર્ષ જ થયું છે એની પહેલા હું 100 200 મીટર કરતી હતી અને મારા ફેમિલીમાંથી પણ ફૂલ સપોર્ટ છે અને મને અને મને પપ્પાને બહુ બહુ ઇન્ટરેસ્ટ હતો સ્પોર્ટ્સમાં આગળ વધવાનો પપ્પાને લીધે જ અત્યારે આગળ છું સ્પોર્ટ્સમાં અ છેલી ઇવેન્ટ હું હમણાં ફેબ્રુ એપ્રિલમાં માં થી ચોવીસ એપ્રિલ કોચી ખાતે સિનિયર ફેડરેશન કપ રમાનો હતો ત્યાં હું એશિયન એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં પણ મારું ક્વોલિફાય છે અને જુલાઈમાં હું જવાની છું જર્મની ખાતે વર્લ્ડ યુનિવર્સિટી રમવા માટે હાલમાં તો મેં પ્રિપેરેશન સ્ટાર્ટ કરી દીધું છે લાસ્ટ જુલાઈમાં ખબર પડશે કે મારું પ્રિપેરેશન કેવું હતું અને કેવું પરફોર્મ કર્યું મારો મેઇન ગોલ તો ઓલિમ્પિક રમવાનો છે ઇન્ડિયા તરફથી આઈડલ માં આવ્યું છે એક ખૂબ ગૌરવની વાત છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની ડિગ્રી અમારી સ્પોર્ટ્સ ગર્લ જે હિરબાઈમાં મહિલા કોલેજની અંદર અભ્યાસ કરે છે એ પહેલા તો નેશનલ ગેમ્સની અંદર એણે મેડલ જીત્યો છે ત્યાર પછી સિનિયર નેશનલની અંદર પણ એમને બ્રોન્ઝ મેડલ મળ્યો હતો ચારસો મીટરની ઇવેન્ટ જે છે દોડની એમાં હવે વર્લ્ડ યુનિવર્સિટીની અંદર એમનું સિલેક્શન થયું છે કોમ્પિટિશનમાં અને એના માટે એ જર્મની ખાતે એમનું સ્પર્ધા રહેવાની છે ત્યાં જવાના છે આ આખી આખા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી માટે નહીં પણ સમગ્ર ગુજરાત માટે એક ખૂબ ગૌરવની વાત છે કારણ કે ઇતિહાસમાં પહેલી વખત વર્લ્ડ યુનિવર્સિટીની અંદર આપણું પ્રતિનિધિત્વ થશે અને આ દીકરી જે છે એ ચારસો મીટરની અંદર એમનું સિલેક્શન થયું છે યુનિવર્સિટી માટે જે સ્પોર્ટ્સના ઉપક્રમ છે એના માટેની ટીમ છે જે સ્પોર્ટ્સની અને જે દીકરીના મા બાપ છે એમને ખાસ ખાસ અભિનંદન અને શુભેચ્છાઓ અને આગળ ઉપર આપણી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું નામ વર્લ્ડ લેવલે રોશન કરે એવી ખૂબ ખૂબ શુભકામનાઓ દેવ્યાની બા ઝાલાને આપણે આપીએ છીએ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને સમગ્ર ગુજરાત માટે આ એક ગૌરવણી ક્ષણ છે કેમ કે આપણી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની કોઈ પણ ખેલાડી ખેલો ઇન્ડિયા અને વર્લ્ડ યુનિવર્સિટીમાં રમતી હોય એવો આ પ્રથમ દાખલો છે તો આપણા માટે એક એટલા માટે છે કે યુનિવર્સિટી અને ગુજરાતનું નામ આજે ગૌરવ કોણ લેવાદ દેવ્યાની બા એ ચારસો મીટર માં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું ગુજરાતનું પ્રતિનિધિત્વ કરે છે અને છેલ્લા ચાર વર્ષથી એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંલગ્ન એમવીએમ એમ મહિલા કોલેજમાં અભ્યાસ કરે છે અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં મીટર મીટર અને દેવયાની રેકોર્ડ છે અને હમણાં જ ઝારખંડમાં નેશનલ ગેમ યોજાય તેમાં પણ દેવયાની બાએ બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે ઓલ ઇન્ડિયા સ્પર્ધામાં પણ બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે અને આજે હમણાં જ તાજેતરમાં કીટ યુનિવર્સિટી ભુવનેશ્વર ખાતે વર્લ્ડ યુનિવર્સિટીનું ટ્રાયલ હતું તેમાં પણ પોતાનું સારું અને નામ ખાસ કરીને તમારે કોઈ કોઈ પણ ઇવેન્ટમાં કે અથવા સ્પોર્ટ્સ ફિલ્ડમાં જો તમારે એચિવમેન્ટ મેળવવું હોય સારું પ્રભુત્વ આપવું હોય મેડલ આપવો હોય તો સખત મહેનત કરવી પડશે જો સખત મહેનત કરશો તો જ તમને સારું પરિણામ મળી શકે છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી એના માટે તત્પર છે કે ખેલાડીઓને વધારેમાં વધારે બેનિફિટ મળે વધારેમાં વધારે એ આગળ વધે અને યુનિવર્સિટીનું અને પોતાના મા બાપનું અને ગુજરાતનું નામ રોશન કરે એના માટે એને સખત મહેનત કરી અને પરિણામ સુધી પહોંચી શકે